ભાભર નગરપાલિકા દ્વારા કારેલા ગ્રામ પંચાયતની હદમાં નાળાનું કામ કરતા ગ્રામજનો દ્વારા અરજી આપી વિરોધ કરાયો. કારેલા ગામમાં ગટરના ગંદા પાણી આવવાના ડરથી ભૂગર્ભ ગટર લાઇનનું કામ બંધ કરવા રજૂઆત કરાઈ. કારેલા ગ્રામની મંજૂરી વગર પાલિકાએ કામગીરી શરૂ કરતા સરપંચ સહિત ગ્રામજનોનો વિરોધ. ભવિષ્યમાં ગામના તળાવમાં ગટરનું પાણી જાય અને સ્કૂલના વિદ્યાર્થીઓમાં રોગચાળો ફેલાય તેવો પણ ડર રહેલ છે. ભાભર નગરપાલિકા દ્વારા ભાભર વાવ રોડ પર ગટર લાઇન નાખી નાળાનું કામ કરી કારેલાના ગામ તળાવમાં પાણી નાખવાનું જે કામગીરી ચાલુ કરેલ છે તે કામગીરી અંગે કારેલા ગ્રામ પંચાયતને કોઈપણ પ્રકારની જાણ કરેલ નથી તેવું ગ્રામ લોકોએ જણાવ્યું. જેના અનુસંધાને આજે કારેલા સરપંચ સહિત ગ્રામ લોકોએ ભેગા મળી ભાભર નગરપાલિકા, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી વિરોધ કરી લેખિતમાં અરજી આપી હતી. જેમાં જણાવ્યું હતું કે આ ગટર લાઇન નાળાની કામગીરી કરવાથી અમારા ગામમાં તળાવમાં ગટરના ગંદા પાણી આવી શકે તેમ છે, તેમજ વધારે પાણી આવવાથી કારેલા ગામના રહીશોને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની સમસ્યા કે રોગચાળો ફેલાઈ શકે છે. તળાવની નજીક સ્કૂલો પણ આવેલ છે, જેથી અમે ગ્રામજનોની માંગણી છે કે અમારા ગામ તળાવમાં કોઈપણ પ્રકારની કામગીરી કરી પાણી ઠાલવવા અંગે અમે ગ્રામજનો આ બાબતે વાંધો જણાવીએ છીએ. અગાઉ પમ્પિંગ સ્ટેશન ગટર લાઇન બનાવેલ છે, જે વાવ રોડ થઈ પાણી બહાર જાય છે, જે કામ અંગે પણ અમારી કારેલા ગ્રામ પંચાયતની મંજૂરી મળેલ નથી. ઉપરોક્ત વિગતની અરજી આજે કારેલા સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાભર નગરપાલિકા, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીમાં વાંધા અરજી આપેલ છે. એવા Somabhaiji Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Vajubha Anandsinh, ગામ કારેલા. આ નગરપાલિકાની હદમાં જે લાઈન નાખેલા છે, ભાભર નગરપાલિકાની કારેલાની હદમાં જે લાઈન નાખે છે, એ લોકો કહે છે કે અમારે વરસાદી પાણીનો નિકાલ છે, પણ વરસાદી પાણી પાણીથી મને હોનારત થવાની પૂરેપૂરી શક્યતા છે. અને એમાં જે ઓવરફ્લો તલાવ થશે તો જે માલ અને જાનની નુકસાની જ છે. અહીંયા આગળ ગૌશાળા આવેલી છે, કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, અમારી ગામની શાળા પણ આવેલી છે અને એની પછી ગ્રામ અમારા ગ્રામને પણ હોનારત છે, એનો અમને વાંધો છે.
ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત સહમત નથી.
અને એનું ગામ અમારા ગામ લોકો કોઈ સહમત છે નહીં અને એ અગાઉ પણ આ લોકોએ મનમાની કરી કરેલી જ છે, એટલે એમને આ વાંધો છે અને અમે વાંધા અરજી આપવા આવ્યા છીએ.
મારું નામ છે રાઠોડ વિક્રમસિંહ ચાહળસિંહ અને વિષય હતો કે અમારે જે અમારી ગ્રામ પંચાયતની હદ છે, કારેલા ગ્રામ પંચાયતની હદમાં જે ભાભર નગરપાલિકા દ્વારા નાળા નખા જે નાળા નખાવામાં આવે છે એના દ્વારા અમને તકલીફ પડી રહી છે. તકલીફ એવી પડી રહી છે કે જો વધારે અતિવૃષ્ટિ વરસાદ થાય તો પણ અમારે કોઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે? વત્તા આગળ પણ એ લોકોએ પમ્પિંગ સ્ટેશનનું કહી અને એ નાખેલ છે એની લાઈન. આજે એ ગટર ઓવરફ્લો થઈ અને અમારા તળાવની અંદર જાય છે અને એની આગળ પણ અમારા ગ્રામ પંચાયતની કે કોઈ ગ્રામજનોની કે કોઈ અમારા તલાટી સાહેબની કોઈ પણ પરમિશન લીધેલ નથી અને આ વખતે પણ લીધેલ નથી, તે છતાં નાખેલા. એ બાબતે અમે આજે અરજી આપવા આવેલા છે શ્રી મામલતદાર સાહેબશ્રીને, શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અને નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને.